વિરમગામ-શહેરમા નજીવી બાબતે માર મારીને જાનથી મારી નાખવાની ધમકી આપતા વિરમગામ ટાઉન પોલીસ મથકમાં શખ્સ સામે ફરિયાદ નોંધાવી. વિરમગામ શહેરના બ્રહ્મફળી પાસે રહેતા જિજ્ઞેશભાઈ દેવેન્દ્રભાઈ ભટ્ટ તથા અન્ય જ્ઞાતિના ફંક્શનની મિટિંગ રાખેલ હોય, જે વખતે આરોપી દ્વારા જિજ્ઞેશભાઈને જમણા હાથના કાંડા ઉપર માર મારીને જાનથી મારી નાખવાની ધમકી આપી બીભત્સ ગાળો બોલી તેમજ આવતીકાલે તમે કેમ ફંક્શન રાખો છો હું જોઉં છું તેમ ધમકીઓ આપીને સમગ્ર મામલે જિજ્ઞેશભાઈ દેવેન્દ્રભાઈ ભટ્ટ નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં પ્રદીપકુમાર ગુણવંતરાય વ્યાસ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.